સૌથી પહેલા બેળા કેસીતીજી આપણે પૂછીશ કે અમૂલના દૂધમાં ભ્રષ્ટાચાર અમૂલ ડેરીમાં ભ્રષ્ટાચાર છે એ કઈ કઈ બાબતોમાં રેને આપણે ઉજાગર કરવા માટે મેદાને પડ્યા અને ફાગવેના બાથીજી મહારાજની મંદિરથી આપણે રેડી કરી અને કઈ બાબત સામે આપ એક આંદોલન કરવા જઈ રહ્યા છું સૌ પ્રથમ તો વાત કરું તો આજે ફાગવેલ મુકામથી વીરપુર જાહેરાત કરી હતી કે ભાઈ તમામ ત્રણેય જિલ્લાના પશુપાલકો આપ સૌ અમૂલના હિતની વાત છે એ આંદોલનની અંદર આપ સૌ આવો ને આપણે સાચી હકીકત તમે જુઓ કે અમૂલે વીરપુર ખાતે સાડા ત્રણ વીઘા જગ્યા જે એક વીઘાની કિંમત આઠ લાખ રૂપિયા છે પણ એમને એમના વચોરિયા દ્વારા સ્થાનિક ચેરમેન વાઇસ ચેરમેન અને મહીસાગરના ડિરેક્ટર એવા પપ્પુભાઈ પાટક આ ત્રણેય જણાએ થઈ અને અમૂલની જગ્યા થઈ ખરીદું છે વીરપુર ખાતે અમારે બેને આવ્યું કે એમને દસ મહિના પહેલા મને લાગે છે કે ઇન્ટરનેટ નો ઇશ્યુ આવે છે અને વીરપુર હાજી એમને પેપરમાં જ છે અમારા આપવાની જે આપ બોલો આપ બોલો સમજાઈએ હા વાત અહીં અટકતી નથી પણ અમે તપાસ કરી કે ચાર લોકો હાલની ઉપર મકાન ઉભા છે તો અમૂલે જાહેરાત ની અંદર એ ત્રણ નંબરો કઈ રીતે લીધા એટલે વાત એથી ચાલુ થઈ એટલે અમે સ્થળ તપાસ કરી

અને પશુપાલકોનો અમૂલના ના પૈસાનો કેવો દુરુપયોગ કરે છે એટલા માટે આજે અમે ભાગવેર થી વિરપુર સુધી અમારી આ યાત્રા હતી માત્ર જમીન ખરીદીનું નું છે કે અમૂલ ડેરીમાં બીજી પણ કયા પ્રકારની ચોવીસ ના દિવસ સાધારણ સભા અમૂલ ખાતે ભરાઈ છે વર્ષોનો એવો ઇતિહાસ કે છે કે જયારે પણ ચેરમેન આવે એના સેક્રેટરી આવે તો અમૂલની સાધારણ સભામાં એના બેસવાનો હક હતો પણ આ વખતે સત્યાવીસ નવ બે હાજર ચોવીસ ના દિવસે આ ચેરમેન આ પપ્પુભાઈ પાઠક અને કોન્તી કાકા આ ત્રણ જણા એ નક્કી કર્યું કે ચેરમેન સિવાય અંદર કોઈ આવે નહીં તો પણ એ વાતમાં અમે સંમત હતા પણ અમને તો પોલીસ બોલાવી લીધી એટલી બધી પોલીસ અમને ચેક કરે કે ભાઈ અમે તો કોઈ આતંકવાદી નથી અમે ત્રણેય જિલ્લામાંથી પધારેલા તમારું આમંત્રણ હતું કે સાધારણ સભાની અંદર ચેરમેનશ્રી આવે

લગી તમે જેના નોકરી એમાં મારો કોઈ વ્યક્તિગત આ સાધારણ અંદર એવું કરો હજુ પણ બે મહિના આ છેલ્લા ઇલેક્શન આવા લગી બારના લોકોને પચીસ લાખ રૂપિયા લઈને આ નોકરી લેજો ત્યાં અમારો વ્યક્તિગત ચેરમેનશ્રી નો વિરોધ પચીસ લાખ રૂપિયા નોકરી આપવા બદલ લેવામાં આવે છે કે એમને ચાર છ મહિના પેલા લોકોના છૂટા કરી દીધેલા હતા પણ અંદરો અંદરો એમના વ્યવહારો લીધેલા હતા એટલે અમારું આંદોલન ચાલુ થયું ને એ લોકોને લીધા સ્ટેપ બાય સ્ટેપ એમને પરત પણ લઈ લીધા

કે જે પણ બારે બાર ચૌદે ચૌદ બુરેકરો ની અંદર જે કોઈ લેતા હોય જેને પોતાના બ્લોક ની અંદર કેટલા લોકોને નોકરી આપી એ પણ જાહેર કરો તમે તો સાચો મતદાર જેને મત આપો છે એને ખ્યાલ આવે કે ભાઈ મારા પશુપાલકોના દીકરો હોય કે દીકરીને તમે નોકરી આપી છે કે બહારના લોકોને લીધે એ પણ હું સાધારણ સભાની અંદર જાહેરમાં બોલ્યો છું

દસ વર્ષ દરમિયાન કેટલા છોકરાઓને પશુપાલકોના છોકરા આપી છે તેમાં છાપામાં કોઈ જાહેરાત આપ્યા વિના ભરતી કરવામાં આવી છે પાટલા બાર ભરતી કરવામાં આવી છે કે સત્તાવાર એક દેખાડો કરવામાં આવે છે અને દેખાડો કરીને ભરતી કરવામાં આવી છે ખરેખર કેવી રીતે ભરતી કોમન ચાલ્યું

સાચું તો હું એમને ઘરે ઘરે જઈને તૈયાર છું કે તમે નોકરીમાં જોડાયા કેટલા પૈસા આપ્યા કોને આપ્યા આ તો આઠ આઠ નવ આઠ આઠ વર્ષથી લોકો નોકરી કરે છે પણ એમને આજ સુધી કાયમી કરી દેવાનો હજુ પણ ઘણા એવા પશુપાલકોના દીકરા છે એમને નોકરીનો મેર નથી પડ્યો આ પ્રકારનો ભ્રષ્ટાચાર અમૂલ ડેરીમાં કેટલા સમયથી ધીરે ધીરે પગ પેસારો કરી રહ્યો છે કેટલા વર્ષોથી આ કોમંડ ચાલી રહ્યો છે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે ચેરમેન વાઇસ ચેરમેન એમડી એ બધા હોય ને કોણ એમના આકાશ તો પણ આપણે શંકાશય જાહેર પડેલા છો ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટેનું અમારા ત્રણેય જિલ્લાના ચેરમેનો એક સંગઠિત થઈને આ ચૂંટણી લડવાના જો એટલે અમે કહીએ છીએ જેને કોઈને જે કઈ આપવા આવે આપણા હકના પૈજા છે જે કોઈ આડે લઈ લેજો મારું તો કહેવાનું છે સાહેબ જી પશુપાલકોના બીજા કયા પ્રશ્નો આપને એમ લાગે છે કે લોકો સમક્ષ લઈ જવા છે ઉજાગર કરવા છે પશુપાલકોના મૂળભૂત કયા કયા બીજા પ્રશ્નો છે પશુપાલકોની જો વાત કરીએ તો દાન ની અંદર પણ આજથી દસ વર્ષ પહેલા જે કોઈ દાણ આવતું હતું એ દોર ની અંદર ગોળ રસી આવતી તો આપણે લેવા જઈએ ભાવ ઊંચો લે છે પણ જોઈએ એવું છેલ્લા દસ વર્ષ પહેલા તે દાણ આવતું હતું હાલના તબક્કે એવું દાણ આવતું નથી સાબર ડેરીમાં આંદોલન પશુપાલકો કરી રહ્યા છે કે અમને અમારા દૂધના જે ભાવ મળવા જોઈએ એ મળતા નથી અને પશુદાન પણ પ્રોપર આવતું નથી યોગ્ય આવતું નથી અમૂલ ડેરીમાં આ પ્રશ્નો ખરા કે એટલા બધા નથી હા છે અમૂલ ડેરીના પણ ઘણા બધા પ્રશ્નો જો પણ શું કરે છે આ કે જે કોઈ ચેરમેન બોલે એટલે એના તે ઓડિટ મોકલી દેવાનું ઓડિટ મોકલે એટલે એને કોઈ ને કોઈ રીતે એને દબાવવાનું એટલે તમામ ડેરીઓના ચેરમેન ચેરમેનશ્રીઓ સેક્રેટરીઓ કોઈ કોઈને કોઈ રીતે દબાવે છે એને દૂધની ટેસ્ટિંગ માટેની મોકલી દે હવે દૂધ લઈ ગયા પછી સેમ્પલ તો અમૂલમાં એમને જ હોય કે આમાં કોનું દૂધ છે કોના દૂધમાં શું આવ્યું છે એટલે મારા સત્યાવીસ નવના ના આંદોલન પછી અમારી હાચી લડાઈ છે તમામ પશુપાલકોની લડાઈ છે ત્યારે આ દૂધે ધોયેલી ટોળકીને એવું ચોક્કસપણે થઈ જયું છે કે આટલા બધા ચેરમેનો એક થયા છે

એ પોતે આમાં નિષ્ક્રિય થઈ ગયા છે કે એમની પણ ધ્યાનમાં આ બાબતો આવી છે એ તો હાલના ચેરમેન નથી ને એટલે એમણે હમણાં કઈ કઈ શકીએ નહીં અગાઉના હાલના ચેરમેન એ પણ એમની જોડે જ છે રામસિંહ કાકા પણ હાલના ચેરમેન વિપુલભાઈ સાથે જ છે જી ત્રણ જિલ્લાના ચેરમ ચેરમેનો આપની સાથે છે આપણે વાત કરી કે જે દૂધ સહકારી ચેરમેન આની સામે એક

પોત પોતાની દૂધ મંડળી એક મતદાર હોય જી આ ભરતી કૌભાંડ ની આપણે વાત કરી કે ભરતી કૌભાંડ જબરજસ્ત ચાલી રહી છે પૈસા લઈને ભરતીઓ કરવામાં આવે છે આની ઇન્ક્વાયરી જ્યુડિશિયલ ઇન્કવાયરી થાય અથવા તો કોઈ ઓથોરિટી પાસે આની ડિમાન્ડ કરવામાં આવે સહકાર ખાતામાં પણ અત્યારે જગદીશ વિશ્વકર્માજી આ બાબતમાં બહુ રસ લઈ રહ્યા છે કે સહકાર ક્ષેત્રમાં ભ્રષ્ટાચાર ચાલુ ના જોઈએ આ લોકો સમક્ષ કોઈ રજૂઆત કરી છે કોઈ ઇન્કવાયરી માગી છે અને ઇન્કવાયરી એટલે દરેક એમ્પ્લોઈને ને કેવી રીતે રાખવામાં આવે છે એની પૂરેપૂરી ચકાસણી થાય અને નહીં તો કોર્ટ રા પગલા લેવામાં આવે આવું કોઈ વિચારવામાં આવી રહ્યું છે કે કેમ

હાલના તબક્કે હજુ લોકોને ઓડિટ કર્યા પછી ઓડિટ નો જે આપવાનો હોય લેટર એ બીઆર માંથી આપતા હોય એ આજની તબક્કે હજુ પણ એ આપી શક્યા નથી એટલે એનો મતલબ એવો થાય પોતાના વિરોધી ઇલેશન ના લડી શકે એ માટેના આ નુસ્ખાવામાં આવી રહ્યા છે મારે એ છે કે જમીન ખરીદી માની લો કે ત્રીસ લાખની જમીનના ત્રણ કરોડ રૂપિયા આપવા માટે તૈયાર થયા હોય એમાં સ્વાભાવિક છે પાઠક ચેરમેન શ્રી વિપુલભાઈ અને વાઇસ ચેરમેન શ્રી કાંતિ ગયા કોઈને પણ કોઈ જાતની માહિતી આપતા નથી એટલે અમે આંદોલન કરી રહ્યા છીએ કે અમારા પશુપાલકોના હિતની વાત કરે એને મત આપવા નક્કી કર્યું ભ્રષ્ટાચાર સિવાયના મુદ્દાઓ જે અમૂલ ની સામે અમૂલની ચૂંટણીઓમાં આવી રહ્યા છે ત્યારે એ કયા કયા બેઝિક એક તો ગેરકાયદેસર ભરતી કૌમાંડ છે ભરતી કૌમાંડ છે એની વાત છે સામે જમીન ખરીદીનું કૌમાંડ છે એની પણ વાત છે ઓડિટ રિપોર્ટમાં કનરગત કરવામાં આવી રહી છે એ વાત છે પરંતુ તમારી સાથે આવા અમૂલની ચૂંટણીમાં પશુપાલકોની તમારી સાથે જે સંખ્યા કેટલી હશે બારસો ને છત્રીસ જી

પણ આ વખતે સત્યાવીસ નવ પછી તમામ ચેરમેનોએ નક્કી કર્યું છે ને સ્વયંભુ પોતે ઠરાવ આપવા દેયા છે જી કેસીસીજી આપે જે આંદોલન શરૂ કરે છે ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવે છે અને અમૂલની ચૂંટણી આવે છે માટે આપે અવાજ ઉઠાવ્યો છે અમૂલની ચૂંટણી ના હોય તો ના ઉઠાવત અવાજ એવું આપણા વિરોધીઓ કહી રહ્યા છે સત્ય કેટલું છે એવું કઈ જ નતું પણ સત્યાવીસ નવ સાધારણ સભાની અંદર મારે હું ધારાસભ્ય તરીકે ના તો પૂર્વ ધારાસભ્ય હું મારા મંડળી ચેરમેન તરીકે જોયો હકીકત હોય હાચી વાત હોય અતાર લગીરના બોર્ડમાં એવું નક્કી થતું કે એમના સો બસો લોકો આગળ બેસાડી દે સાધારણ સભામાં પછી ટોટલી ઠરાવ મંજૂર કરી દેતા આ વખતે અમે એવું નક્કી કર્યું કે ભાઈ અમારી આટલી આટલી માંગણીઓ છે

ભરતી કૌભાંડ અને જમીન ખરીદીના બાબતમાં ઉઠાવી રહ્યા છો આપણે વાત કરી દસ ગણી વધુ ભાવે અત્યારે ખરીદવામાં આવી રહ્યાનો પેથરો ચાલી રહ્યો છે અને તેમાં કેટલાક લોકોનું હિત સંકળાયેલું છે માની લો કે આ પ્રોસેસ આગળ વધ્યું તો કેસી આ મુદ્દા પર લડત આપીને કેટલી આપી શકશે કેવી રીતે આપી શકશે આ મુદ્દા ઉપરની વાત કરીએ તો અમે હાલના તબક્કે ઇલેક્શન નક્કી થઈ રહ્યું છે કે એકાદ વીકની અંદર જાહેરાત થઈ જવાની એટલે અમે તમામ ચેરમેનોએ નક્કી કર્યું છે તમારો એક મત એ અમૂલના દીકરો હોય કે દીકરીને નોકરી અપાઈ શકે છે એક મત તમારો અમૂલની અંદર ગુણ દાન ગુણ હોય તો એને સુધારો કરાવી શકે છે અનેક એવી વસ્તુઓ છે તમારા ભાવપેર હોય તો પણ વધારે મળી શકે છે આ દૂધની અંદર પણ

મારો મુદ્દો એમ છે કે કોઈ પોલીટિકલ પાર્ટી પેલા અમૂલમાં ક્યારે આવું રાજકારણ નતું અમૂલમાં અમૂલ એ પશુપાલકોના હિતમાં કામ કરતો હતો છેલ્લા કેટલાક વર્ષો આ વાતાવરણ બગડ્યું છે આ વાતાવરણ એટલે કોઈ રાજકીય પોલીટીકલ પાર્ટી એના માટે જવાબદાર છે કોઈ આગેવાની જવાબદાર જવાબદાર છે છે કોણ હું કોઈના ઉપર દોષનો ટોપલો આપવા માંગતો નથી અમે તમામ પશુપાલકો એક તેના ચૂંટણી લડવાના છીએ અને જે સાચો ઉમેદવાર હશે પશુપાલકોના હિતની વાત કરતો હે એને અમે મતદાન કરવાના છીએ અમૂલ નું નામ ધીરે ધીરે આખી દેશમાં અને દુનિયામાં પણ જે થતું જાય છે તો અમૂલ ટીલી નહીં લાગે આ પ્રકારના આંદોલન કે અવાજ ઉઠાવવાથી અમૂલ નું નામ ખરડાશે એવું નથી લાગતું આપને અમૂલ નું નામ ખરડાવાની વાત જ નથી થતી જે પશુપાલકો સવાર પાંચ વાગે જાગીને પશુ કરે આ ઘાસચારો નાખે ને

કેસીથી આપણે ઘણી બધી બાબતોને ઉજાગર કરી અને એક આંદોલન શરૂ કરી રહ્યા છો લોકોનો પશુપાલકોનો અવાજ રજૂ કરવા માટે આપે જે પ્રયત્ન કરે છે એને વાંચા આપવાની કોશિશ કરી છે આપવા વીઆર લાઈન પાવર પ્લે કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા એ બધા આપનો ખૂબ ખૂબ આભાર આ હતી પાવર પ્લે કાર્યક્રમમાં અત્યારની વાત હવે પછી નવા વિષય સાથે ફરી મળી ત્યાં સુધી રજા આપશો નમસ્કાર